SURAT ના પાંડેસરા વિસ્તારમાં પોલીસના મેગા સર્ચ ઓપરેશનમાં પંદર જેટલા ડિગ્રી વગરના તબીબો ઝડપાઈ આવ્યા છે. SURAT માં પાંડેસરા પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી બોગસ તબીબોની હાટડીઓ ઉપર સપાટો બોલાવ્યો હતો. લોકોના આરોગ્યની સાથે ચેડા કરતા પંદર બોગસ તબીબોને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી અલગ અલગ ઇન્જેક્શન, સિરપ મળી કુલ રૂપિયા ઓગણસાઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસનું કહેવું હતું કે આ એવા તબીબો હતા જેઓ પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી ન હતી. અગાઉ કોઈ ક્લિનિક કે હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હતા અને બાદમાં પોતાનું ક્લિનિક ઊભું કરી પચાસ રૂપિયાથી લઈને બસો રૂપિયા લઈ ગરીબ દર્દીઓને દવા આપતા હતા. મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. SURAT POLICE કમિશનરે તમામ POLICE મથકને સૂચના આપી હતી કે જ્યાં પણ બોગસ તબીબો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય ત્યાં રેડ કરવામાં આવે, તો આવા તબીબો સામે ગુનો નોંધી તેમને જેલ હવાલે કરવામાં આવે. અને આ આદેશને પગલે પાંડેસરા પોલીસે સમગ્ર વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી. પાંડેસરા વિસ્તારમાં ચાલી રહેલા ક્લિનિક પર છાપામારી કરવામાં આવી હતી.
જી સર.
SURAT શહેરમાં મહેરબાન POLICE કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે SURATમાં છૂટા છવાયા ગેરકાયદેસર ડૉક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે. જે ખોટા ડૉક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડૉક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડૉક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા POLICE ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડૉક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.